કે પરમાર, હું માગી તમથી દેવા હે નહીં, નહીં દઈ શકાય તમારાથી, હું માગીશ. અરે કવિરાજ બોલો, શું જોઈ? કયો તો માથું ઉતાર તો બાપ આજ માથું લેવા નથી આવ્યો. દે અશ્વ કઈ ગજપતિ અને દે કઈ ગજ દાતા રાય. સાતાજી પરમાર, મને અશ્વના દાન કરવા વાળા, ઘોડાના દાન કરવા વાળા ઘણા રાજપૂતો મળ્યા, હાથીના દાન કરવા વાળા ઘણા રાજપૂતો મળ્યા, પણ આજ જે હું લેવા આવ્યો છું, દે અશ્વ કઈ ગજપતિ અને દે કઈ ગજ દાતાર, પણ હાવજ દેમું સાવ ભલ પાર કરા પરમાર. આય સાતાજી પરમાર, જો દેવું હોય તો કાલ હવારનો સૂરજ નારાયણ કોર કાઢે ત્યારે મને જીવ તો હાવજ દાનમાં દે. અરે દોઢા રંગ દઉં તને સોઢા બુદ્ધિ સાર, સાવજ દેમું હાવ ભલ હવે પાર કરા પરમાર. આય પાર કરા પરમાર, મારે હાવજ જોઈએ છે. લાખ પસાવ, કરોડ પસાવ, દુનિયામાં ઘણા રાજપૂતો એ આપ્યા છે, પણ સાવજ દે હું સાવ ભલ પાર કરા પરમારો. જેમ ચારણના મોઢામાંથી શબ્દ નીકળ્યા હાવજ દે, પણ ત્યાં શબ્દ નવ સરે મેદની શબ્દ ખોડિયા જાણ મેદાન ખિલાફ. સ્તબ્ધ થઈ ગઈ કચેરી.